جاو بدا جاو مرا ويسار پيلا اوتھ بي کوت نٿي آو જો કોઈ પણ ગામે હાસુ ને રેડી હારે અમારું બッタ લોક કુટીસ આયા છે ર્યાશરાની વાત નથી અમારું હોવાનું છે હવે આગળ હું કરું કે વાત કરો કુવો ને ભોંસ્યા મળે ને ગેરિસ અર્તો બંગૂર અને પવનના જીવા બોલવાની હશે ઘડી બે ઘડી વત રહી છે બાપા તમે બહુ ફોટો કર્યો છે બાજુમાં આવો કનવર્શન કાઢતી હતી તમે બાપા હવે આવો ભગવાન શું કેશે જોજો એના આવવાની ટેલિફોની ઈચ્છા હોય આયા રામલા કોઈ વ્યક્તિને 245 લાખ બોલો તો કપડા આપી દે